તમે જે આઈશર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. અને જો તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમને પિસ્તાલીસ હોર્સ પાવરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને company piece, company condition, company લુકમાં જોવા મળી જશે. તેમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. આ ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન સો ટકા વર્ક કરે છે. તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું રહે છે. આ ટ્રેક્ટરનું લાઇટ, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. તેમાં પણ કોઈ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના ચારેય ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. તેમાં પણ કોઈ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના બુક કાગળ બધા જ ઓકે છે. આ ટ્રેક્ટરમાં તમને ડબલ ક્લચ, પાવર સ્ટેરિંગ સાથે જોવા મળી જશે. આ ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત માત્ર બે લાખ એંસી હજાર રાખવામાં આવી છે. તેમાં રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈ અને દખુભાઈ છે. તેમના નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી તેમને ફોન કરી વધુ વિગત જાણી શકો છો. જો તમને અમારા આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી આપવા વિનંતી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.